કાંકરેજ તાલુકામાં પ્રથમ દિવસે સભ્ય માટેના બે ફોર્મ ભરાયા. કાંકરેજ તાલુકા પિસ્તાળીસ ગ્રામ પંચાયતમાં સરપંચ સભ્યની ચૂંટણી યોજાશે. તાજેતરમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીની ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરતા સરપંચ સભ્યની ચૂંટણીના પડઘમ વાગ્યા છે. આજે સોમવારથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈ આજે સોમવારે તારીખ બેના રોજ ક્ષેત્રવાસ આકોલીમાં સભ્ય માટેના બે ફોર્મ ભરાયા હતા અને તાલુકા પંચાયતમાંથી જુદા જુદા ગામના ચૂંટણી અધિકારીઓ પાસેથી ત્રેવીસ જેટલા ફોર્મ ઉમેદવારો લઈ ગયા હતા. આમ તારીખ બેથી નવ જૂન સુધીમાં ફોર્મ ભરવાની જાહેરાત કરવામાં આવી છે. જેમ ફોર્મ ભરવાના દિવસો નજીક આવશે તેમ વધુ ફોર્મ ભરાશે. આમ કાંકરેજ તાલુકામાં છેલ્લા કેટલાય સમયથી પિસ્તાળીસ જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો મૂકવામાં આવ્યા હતા, જેથી ગ્રામ પંચાયતના વિકાસ રૂંધાયો અને આ સાથે કેટલી ગ્રામ પંચાયતની સભ્યની ખાલી પડેલી જગ્યા માટેની ચૂંટણી યોજાશે. કાંકરેજ તાલુકામાં પિસ્તાળીસ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે, જેમાં ઝાલમોર, ચીમનગઢ, આકોલીમાં વાસ, રતનગઢ, નેકોઈ, તેરવાડિયાવાસ, કાકર, નાથપુરા, કાશીપુરા, સલીમગઢ, કંથેરિયા, રાજપુર, કાકરાળા, વિભાનેસડા, ઊણ, નાનજીપુરા, ભલગામ, સૌપુરા, આનંદપુરા, ક્ષેત્રવાસ, ટેબી, મોટા જામપુર, ટોટાણા, સુદ્રોસણ, સોહનપુરા, રૂની, ઓઢા, તેરવાડા, સિરવાડા, રૂવેલ, ચાંગા, જાખેલ, જોટાડા, મેડકોલ, અધગામ, નવા આનંદનગર, ઠાકુરવાસ, ઊન, રાઠોડવાસ, મોજા, વસ્તાસર, રતનગઢ, રૂવેલ નવા અને નસરતપુરા, વડા, અટુંબિયાવાસ, વડા, ઠાકોરવાસ, વડા વગેરે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. સોમવારે પ્રથમ દિવસે સરપંચ માટે એક પણ ફોર્મ ભરાયું ન હતું. જે બ્યુરો રિપોર્ટ, જયંતિ પેઠક.